નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે વિદ્યાર્થીઓ માટે 25,000 રૂપિયા સહાય. નમો સરસ્વતી યોજના દ્વારા ગુજરાતના વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળશે. આ યોજના થકી વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને કુલ 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. જણાવી દઈએ કે વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ ક્રમોમાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે પ્રધાનમંત્રી નાણામંત્રી કનુ દેસાઈએ બજેટ 2024માં આ યોજના જાહેર કરી છે. પીએમ મોદીનું વધુ એક ગેરંટી. પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના હેઠળ 1 કરોડ પરિવારોને સોલાર પેનલ દ્વારા દર મહિને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવશે. આ યોજના દ્વારા એક વર્ષમાં 18,000 રૂપિયાની બચત થશે. નાણાં પ્રધાન નિર્મલા સીતારમણે નાણાકીય વર્ષ 2024-25 માટે રજૂ કરેલા વચગાળાના બજેટમાં આ માહિતી આપી હતી. થોડા દિવસો પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ છત પર સોલાર ઉર્જા એકમો સ્થાપિત કરવાના ઉદ્દેશ્ય સાથે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજના શરૂ કરવાની જાહેરાત કરી હતી. હોળી પહેલા ગરીબોને ત્રણ મોટી ભેટ. ચૂંટણી અને હોળી પહેલા ગરીબો માટે કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ મોટી જાહેરાત કરવામાં આવી છે. જાહેરાત અનુસાર ગરીબ મધ્યમ વર્ગના લોકોને સસ્તા ભાવે પ્રોડક્શન મળશે. એ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ત્રણ પેકેજ બહાર પાડવામાં આવ્યા છે, જે અંતર્ગત ભારત આટા, ભારત રાઈસ તેમજ ભારત દાળનો પેકેજ બહાર પાડવામાં આવ્યા છે. જ્યારે મિત્રો, બજારની અંદર તેમની કિંમત 80થી 150 રૂપિયાની વચ્ચે જોવા મળી રહી છે, પરંતુ સરકાર દ્વારા ગરીબો આ પેકેજ ખરીદે એટલા માટે સસ્તા ભાવે બહાર પાડવામાં આવશે. ઘર બેઠા બેઠા 42 રૂપિયા સહાય. ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલ હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજના થઈને ખેડૂતોને બેઠા બેઠા 42 રૂપિયા સહાય આપવામાં આવે છે. મફત અનાજ વિતરણમાં ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે 1 લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે. ને જોતા પુરવઠા વિભાગે ડવેયુટી વેરિફિકેશનની તૈયારીઓ શરૂ કરી દીધી છે, જેમાં કોટેદાર તેમાં સભ્યોના અંગૂઠાની છાપ લેશે જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે. પહેલા મહિનામાં ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજા મહિને બીજા સભ્યને અંગૂઠા વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યો અંગૂઠા લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે.
100 રૂપિયામાં મળશે કેન્સરની ટેબ્લેટ. ટાટા ઇન્ડસ્ટ્રીએ કેન્સરની દવા શોધી છે. તેણે ખુલાસો કર્યો છે કે આ ટેબ્લેટ 100 રૂપિયામાં આપશે. ડોક્ટરોએ કહ્યું કે સામાન્ય રીતે કેન્સરની સારવાર પાછળ લાખોથી કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે, પરંતુ અમે આ દવા ખૂબ જ ઓછી કિંમતમાં ઉપલબ્ધ કરાવીશું. માત્ર હવે એફએસએસએઆઈની મંજૂરીની રાહ જોઈ રહી છે. જણાવી માહિતી રહ્યું છે કે મંજૂરી મળ્યા બાદ ટેબ્લેટને જૂનથી જુલાઈ વચ્ચે માર્કેટમાં ઉતારવામાં આવશે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 ડિસેમ્બર 2023 હતી, જેને યુઆઈડી દ્વારા 3 મહિનામાં વધારીને 14 માર્ચ 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે. લગ્ન માટે 35,000 રૂપિયા સહાય. સમાજમાં તમામ ધર્મોની સમાનતા અને સામાજિક સમરસતાને પ્રોત્સાહન આપવા માટે સમાજ કલ્યાણ વિભાગ દ્વારા મુખ્યમંત્રી સમૂહ લગ્ન યોજના ચલાવવામાં આવે છે. આ અંતર્ગત ચાલુ નાણાકીય વર્ષે 2023-24 માટે 1,09,883 લક્ષ્યાંક નિર્ધારિત કરવામાં આવ્યા છે, જેમાં સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વારાણસી જિલ્લામાં કુલ 1500 યુગલોના સમૂહ લગ્નના કાર્યક્રમ યોજાશે. આ ઉપરાંત આ યોજનાનો લાભ રાજ્યના એવા તમામ પરિવારોને મળશે જેમની વાર્ષિક આવક 2 લાખ રૂપિયાથી ઓછી છે અને છોકરીની ઉંમર 18 વર્ષ અને વરની ઉંમર 21 વર્ષથી વધુ છે. નિરાધાર કન્યાઓ, વિધવા પુત્રીઓ, વિકલાંગ માતા પિતાની પુત્રીઓ, વિકલાંગ કન્યાઓને પણ પ્રાધાન્ય આપવામાં આવશે. ગુજરાતમાં નવા રોગોનો ભરડો. હાલ ગુજરાતમાં બેવડી ઋતુ અનુભવાઈ રહી છે. એક અઠવાડિયામાં રાજ્યમાં લઘુત્તમ તાપમાન 5 ડિગ્રી સુધીનો ફેરફાર થયો છે, જેને કારણે શરદી, ખાંસી, કફ અને તાવ લોકોને આવી રહ્યો છે. તેથી વાયરસ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થયો છે. પાણીજન્ય રોગોના કેસમાં પણ વધારો થયો છે. એકલા અમદાવાદના સોલા સિવિલ હોસ્પિટલમાં વાયરસ ઇન્ફેક્શનના કેસ 1400ને પાર નોંધાયા છે. ગોંડલ માર્કેટમાં મરચાની મબલક આવક. ગોંડલ માર્કેટ યાર્ડમાં મરચાની મબલક આવક થઈ રહી છે. ગઈકાલે એક જ દિવસમાં 65,000 ભારી આવક નોંધાઈ હતી. વાહનોની 6 કિલોમીટર સુધીની લાઇન જોવા મળી રહી છે. મરચાના પ્રતિ મણના 1000થી લઈ 4000 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. ખેડૂતોના જણાવ્યા મુજબ વાતાવરણની અસરના કારણે આ વર્ષે મરચાનું ઉત્પાદન થોડા પ્રમાણમાં નબળું રહ્યું છે. રાજકોટ, મોરબી, જામનગર, ભાવનગર, સુરેન્દ્રનગર, પોરબંદરથી મરચાની આવક થઈ રહી છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.